નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપનું એક એવી ચેનલ કે જે ગુજરાતના કોમર્સના વિદ્યાર્થીઓને બનાવે છે ટોપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની સૌથી મોટી કોમર્સની ચેનલ એટલે કે આપણી પ્રિય ચેનલ Vidyakul Gujarati Commerce ચેનલમાં આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું ફરી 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 હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મારા વહાલા લાડીલા વિદ્યાર્થી મિત્રો, મહેનતુ વિદ્યાર્થી મિત્રો, એવા બાળકો કે જે પોતાના કરિયર પર ફોકસ કરવા માંગે છે, એવા બાળકો છે કે ભણી ગણીને આગળ વધવા માંગે છે, એવા બાળક કે જે જીવનમાં કંઈક બનવા માંગે છે, પોતાના માતા પિતાનું નામ રોશન કરવા માંગે છે અને માર્કેટમાં પોતાનું એક સારું સ્ટેટસ બનાવવા માંગે છે. કોના માધ્યમથી? તો કે એજ્યુકેશનના માધ્યમથી. અને આ તમને બેસ્ટ એજ્યુકેશન આપવા માટે બાળકો Vidyakul Gujarati Commerce ચેનલ હર હંમેશ તમારી સાથે ડગલે ને પગલે, દરેક વખતે, દરેક એક્ઝામ વખતે, દરેક ટોપિક વખતે તમારી સાથે છે Vidyakul Gujarati Commerce ચેનલ. અને આ Vidyakul Gujarati Commerce ચેનલનો સાથ અને સહકાર ધોરણ 12ના એન્ડ પરીક્ષા, બોર્ડ પરીક્ષા સુધી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલને હજારો ગુજરાતના વિદ્યાર્થીઓનો સપોર્ટ, એમાંના બાળકો તમે એક છો. હજુ સુધી જે વિદ્યાર્થી મિત્રોએ આ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોની લિંક છે બાળકો તમારા ભાઈબંધ, દોસ્તાર, મિત્રો, બહેનપણીઓને શેર કરજો, કારણ કે જેટલા મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો જોશે એટલો એ લોકોને ફાયદો થશે. અને શું ખબર તમારા માધ્યમથી કોઈ એવા જરૂરિયાતમંદ વિદ્યાર્થી મિત્રને જો આ ચેનલનો સપોર્ટ મળી જાય તો એનું પણ જીવન સુધરી જાય. તો ચેનલની સબસ્ક્રાઇબ કરીને વિડીયોની લિંકને બાળકો શેર કરી દેજો અને અહીંયા તમારી હાજરી પુરાવા માટે આ વિડીયોને થમ્સ અપ આપીને સરસ મજાની લાઇક, કોમેન્ટ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આજનો જે ટોપિક મેં તમારા માટે સિલેક્ટ કર્યો છે એ તમારી બોર્ડની પરીક્ષાનો very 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 most important બીજા ચેપ્ટરનો ટોપિક છે ભાઈ. બીજું ચેપ્ટર એટલે સંચાલનના સિદ્ધાંતો, એમાં આવશે વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો. બાળકો, શું આવશે? વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો. એટલે સીધો પ્રશ્ન થાય કે વૈજ્ઞાનિક સંચાલન એટલે શું? વિદ્યાર્થી મિત્રો, પહેલા છે ને રૂઢિગત પદ્ધતિથી સંચાલન થતું હતું અને રૂઢિગત સંચાલનના નિયમો. હવે રૂઢિગત નિયમોમાં શું થતું હતું? માલિક પોતાનું માલિકીપણું જતાવવા માટે પોતાના કર્મચારીઓનું શું કરતા હતા બાળકો? શોષણ કરતા હતા. શું કરતા હતા? શોષણ કરતા હતા. રૂઢિગત પદ્ધતિમાં કર્મચારીઓનું શોષણ કરવામાં આવતું હતું.
ઓકે, અને કર્મચારીઓને કાર્યની સોંપણી એવી રીતે થતી હતી કે જેમાં કર્મચારીઓની રુચિ અભિરુચિ કશું પૂછવામાં નહોતું આવતું. કર્મચારી જે કામ સોંપે એ કરવા, એ કામમાં કર્મચારીઓને રસ છે કે નહીં, કામમાં કર્મચારીઓની આવડત છે કે નહીં, જે તે કામ કર્મચારી કુશળતાપૂર્વક કરી શકે તેમ છે કે નહીં, કશું જાણ્યા વિના બાળક માત્ર ને માત્ર કામ સોંપી દેવામાં આવતું. આવી રૂઢિગત પદ્ધતિઓને પડકારી. પડકારી કોણે બાળકો? FW Taylor નામના સંચાલન શાસ્ત્રી. પોતે અનુભવના નિચોડમાંથી બાળકો સંચાલનના સિદ્ધાંતો આપ્યા છે. ફ્રેડરિક વિન્સલો ટેલરે રૂઢિગત પદ્ધતિને પડકારી. તમને એમ થાય સર આ ફ્રેડરિક વિન્સલો ટેલર કોણ હતા? તમે જુઓ, બ્લેક એન્ડ વ્હાઇટના જમાનાના હો ભાઈ, હા, રંગીન ચિત્ર નથી મળતું એનું હાલ. તો એ જમાનામાં બાળકો એણે પોતાના બિઝનેસમાં અલગ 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 નુસ્ખા અપનાવી અને એમાંથી સંચાલનના સિદ્ધાંતોને ખોળી કાઢી, સંચાલનના સિદ્ધાંતોને શોધી કાઢી. તો પેલા એક ટૂંકો પરિચય લઈ લઈએ એટલે આપણને ખબર પડે કે એવી કોણ મહાન વ્યક્તિ છે કે જેણે વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો આપ્યા છે. તો ફ્રેડરિક વિન્સલો ટેલર અમેરિકન બાળકો મિકેનિકલ ઇજનેર હતા. અમેરિકામાં મિકેનિકલ એન્જિનિયર હતા. શરૂઆતમાં તો એવો સામાન્ય કર્મચારી એપ્રેન્ટિસ તરીકે કામ કરતા. એપ્રેન્ટિસ તરીકે કામ કરતા એટલે પોતે કાર્ય શીખતા. કાર્ય શીખવું એને કહેવાય એપ્રેન્ટિસ તરીકે કામ કરવું, હેને. ત્યારબાદ ક્રમશઃ એક પછી એક કંપનીમાં પ્રદાન આપી, હેને, એક પછી એક બાળકો અલગ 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 કંપનીમાં પોતાની કંપનીમાં એટલું યોગદાન આપ્યું અને તેઓ બેથલહેમ સ્ટીલ કંપનીમાં મેનેજર બની. અને સાહેબ મેનેજરનું મુખ્ય કામ હોય નાના મોટું મેનેજમેન્ટ કરવું. અને ત્યારે એમને ઘણા બધા પ્રશ્નોનો સામનો કર્યો. અને આપણે કેમ રાજા રામમોહન રાય હતા, બરોબર? તો રાજા રામમોહન રાયે સતી પ્રથાનો રિવાજ નાબૂદ કર્યો. તો જે સમયે સતી પ્રથાનો રિવાજ હતો એ સમયે લોકો માટે તો એ રિવાજ યોગ્ય હતો, પણ રાજા રામમોહન રાયે બધાને સમજાવ્યું કે આ રિવાજ યોગ્ય નથી. કોઈ એકનું મૃત્યુ થાય તો એની પાછળ બીજાએ પોતાની જીવ આપી દેવાનો કોઈ પેલું છે નહીં, એને પણ જીવવાનો પૂરેપૂરો હક અધિકાર છે. તો એવી જ રીતે બાળકો રૂઢિગત પદ્ધતિઓ એણે બેથલહેમ સ્ટીલ કંપનીમાં જોઈ અને આ રૂઢિગત પદ્ધતિઓને ફ્રેડરિક વિન્સલો ટેલરે પડકારી. અને આ દરમિયાન એણે સૌ પ્રથમ વખત વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો રજૂ કર્યા. એટલા માટે એક માર્ક્સનો આપણો મોસ્ટ આઈએમપી પ્રશ્ન બને કે વૈજ્ઞાનિક સંચાલનના પિતા કોણ છે? તો કે ભાઈ ફ્રેડરિક વિન્સલો ટેલરે વૈજ્ઞાનિક સંચાલનના પિતા તરીકે ઓળખાય છે. યાદ રાખજો, ફ્રેડરિક વિન્સલો ટેલર.
વૈજ્ઞાનિક સંચાલનના પિતા. યસ, વૈજ્ઞાનિક, આધુનિક, આમ તમે જુઓ ને વૈજ્ઞાનિક ઢબે વિચારતા, હે ને, રૂઢિગત ઢબે વિચારતા નહીં. ફેડરિક આવા લોકો હતા સાહેબ. મેં કીધું એમ રાજા રામ મોહન રાય જ્યારે બધા રૂઢિગત પદ્ધતિથી વિચારતા ત્યારે એણે બધાથી હટકે, અને સાહેબ જ્યારે બધાથી હટકે અને જુદું વિચારીએ ને ત્યારે એનો શરૂઆતમાં વિરોધ થાય, પણ ભવિષ્યમાં એ જ વસ્તુ સર્વ સ્વીકૃત બને, આ યાદ રાખવાનું. એવું સેમ ફેડરિક વિન્સલો ટેલર સાથે થયું. હવે બાળકો એનો ખ્યાલ જોઈએ, શું હતું પેલા? ધંધાકીય એકમમાં બે પ્રકારના વર્ગો હતા, એક માલિકો અને એક મજૂરો. માલિકોને સૌથી વધુ સંપત્તિ બનાવવામાં રસ હતો, કર્મચારીઓના ભોગે કર્મચારીઓનું ભલે શોષણ કરવું પડે પણ ધંધાની સંપત્તિ બનવી જોઈએ. અને કામદારો જે છે એને સૌથી વધુ સેલેરી, સૌથી વધુ પગાર, સૌથી વધુ ઇન્કમ, સૌથી વધુ આવકમાં રસ હતો. તો જો માલિકનો મુખ્ય હેતુ શું હતો? વધુ સંપત્તિ મેળવવા. કર્મચારીનો મુખ્ય હેતુ શું હતું? વધુ વેતન મેળવવાનું. આને પરિણામે બંને જૂથો વચ્ચે ધ્યેયની એકસૂત્રતા જાળવવામાં સંઘર્ષ જોવા મળતો હતો. હે ને, માલિકને એમ થતું કે હું વધારે સંપત્તિ બનાવું અને વધુ સંપત્તિ બનાવવા માટે કર્મચારીઓનું શોષણ કરે. કર્મચારીઓનું શોષણ કરે બાળકો સાંભળજો, હે, એટલે કર્મચારીઓને ઓછા પગારે વધુ કામ કરાવે. હવે ઓછા પગારે વધુ કામ કરાવવાની કોશિશ કરે, સામે કર્મચારીઓનો ધ્યેય શું છે? વધુ વેતન મેળવવાનું. હવે વધુ કામ અને ઓછું વેતન મળે એટલે કર્મચારીઓ વ્યવસ્થિત કામ કરે નહીં. તો આવી રીતે માલિકની સંપત્તિનું સર્જન ન થતું અને કર્મચારીને વધુ પગાર ન મળતો. શું કામ? કર્મચારીને ઓછું વેતન મળે એટલે કામ પૂરી કાર્યનિષ્ઠાથી કરે નહીં. એટલે માલિકનું જે સંપત્તિ બનાવવાનું સપનું છે એ ત્યારે બને જ્યારે વધુ નફો થાય. એટલે બંને વચ્ચે બાળકો સંઘર્ષ થતો હતો, ધ્યેયની એકસૂત્રતા જળવાઈ રહેતી નહોતી. આ બાબતે ફ્રેડરિક ટેલરે રૂઢિગત જે પદ્ધતિ હતી, હવે રૂઢિગત પદ્ધતિ એટલે જૂની પુરાણી પદ્ધતિ, આ રૂઢિગત પદ્ધતિને પડકારી અને નવી પદ્ધતિને વિકસાવવાનું બાળકો શું કર્યું? શરૂ કર્યું. રૂઢિગત પદ્ધતિને પડકાર ફેંક્યો, રૂઢિગત પદ્ધતિને લલકારી અને નવી પદ્ધતિ વિશે વિચાર્યું. તો જો રૂઢિગત પદ્ધતિમાં કેવું હતું ખબર? મજૂરો માલિકના હુકમ અનુસાર કામ કરવા ટેવાયેલો હતો, જેને કહેવાય રૂલ ઓફ થંબ. આને કહેવાય રૂલ ઓફ થંબ. બાળકો રૂલ ઓફ થંબ એટલે શું ખબર? મજૂરોએ માલિકોના હુકમનું પાલન કરવાનું. માલિક એમ કહે કે ઊભો થા તો ઊભું થઈ જવાનું, માલિક એમ કે બેસી જા તો બેસી જવાનું, માલિક એમ કે સુઈ જા તો સુઈ જવાનું. સમજ પડી? એમ કહેવાનો મારો મતલબ શું છે, ધંધામાં 17 પ્રકારના કામ હોય, બરોબર? હવે મજૂરને સમજો 2-3 કામમાં ફાવટ છે, એ સિવાયના કામમાં ફાવટ નથી, છતાં એ સિવાયનું કામ જો મજૂરને સોંપવામાં આવે તો પણ એ કામ મજૂરને નથી આવડતું તો પણ કરવા. આને કહેવાય રૂલ ઓફ થંબ, રૂઢિગત પદ્ધતિ.
એટલે રૂલ ઓફ થંબ એટલે શું? એક માર્ક્સનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખજો. એક માર્ક્સનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. રૂલ ઓફ થંબ એટલે શું? કે રૂઢિગત પદ્ધતિમાં મજૂરો માલિકના હુકમ અનુસાર કામ કરવા ટેવાયેલા હતા, જેને બાળકો હુકમનો નિયમ અથવા એને કહેવાય રૂલ ઓફ થંબ કહે છે. રૂઢિગત પદ્ધતિમાં મજૂરો માલિકના હુકમ અનુસાર કામ કરવા માટે ટેવાયેલા હતા. આ સમયે હુકમના નિયમને બદલે ટેલરે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ સાથે નવો ખ્યાલ રજૂ કર્યો. યાદ રાખજો. એટલે આ સમયે શું થયું બાળકો? હુકમના નિયમને બદલે ફ્રેડરિક ટેલરે શું કર્યું? વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ સાથે નવો ખ્યાલ રજૂ કર્યો. વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ સાથે નવો ખ્યાલ રજૂ કર્યો અને એ હતા વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંત. તો એનો અર્થ શું થાય છે કે વૈજ્ઞાનિક સંચાલન, પેલા મેં શું કીધું? રૂઢિગત પદ્ધતિમાં શું થતું હતું? કર્મચારીઓને પૂછવામાં જ નહોતું આવતું કે તમને કયા પ્રકારનું કાર્ય ફાવે છે, કયા પ્રકારના કામમાં તમારી આવડત છે, તમે કયું કામ કરો તો સૌથી બેસ્ટ સારી ગુણવત્તાથી કરી શકો, સારી ઉચ્ચ કાર્યક્ષમતાથી કરી શકો. પણ ફ્રેડરિક ટેલરે શું કીધું કે તમે તમારા જે માણસો છે, માણસો પાસે શું કરાવવા માંગો છો એ પેલા જાણો અને ચોક્કસ રીતે તથા ઓછામાં ઓછા ખર્ચે કામ કરે તે જોવું, એને કહેવાય વૈજ્ઞાનિક સંચાલન. હે ને? એને આને આમ કહેવાય બાળકો, ઓછામાં ઓછા સમય, ઓછામાં ઓછા સમયે અને ઓછામાં ઓછા ખર્ચે છે. ઓછામાં ઓછા સમયે અને બાળકો ઓછામાં ઓછા ખર્ચે કેવી રીતે કામ કરી શકાય એ માટે ફ્રેડરિક વિન્સલો ટેલરે વિચારવાનું શરૂ કર્યું, હે ને? માનસિક ક્રાંતિ એટલે શું? આ એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાય કે વૈજ્ઞાનિક સંચાલન કોઈ પણ ખાસ એકમમાં કે કારખાનામાં કર્મચારીઓના પક્ષે સંપૂર્ણ માનસિક ક્રાંતિ છે. તેઓની તેમના કાર્ય, ફરજો, સહકાર્યકર્તાઓ અને માલિકો પ્રત્યેની સંપૂર્ણ માનસિક ક્રાંતિ. બાળકો, માનસિક ક્રાંતિ એટલે શું ખબર? કોઈ પણ તમે કામ કરો છો તો એને મગજથી વિચાર્યા વિનાનું કોઈ પગલું ભરો નહીં. પછી એ કર્મચારી હોય, માલિકો હોય, સહકર્મચારીઓ હોય, દરેકે પોતાનું કાર્ય જે છે, પોતાની જે ફરજો છે, આ દરેક વખતે પૂરેપૂરી કાર્યક્ષમતાથી પોતાનું કામ કરવાનું છે. માનસિક ક્રાંતિ.
હવે જોઈએ બાળકો વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો, તો એની સરસ મજાની ચાવી યાદ રહી જાય એવી ચાવી, આવે માતા નાક કાપવા. શું ચાવી છે? વૈજ્ઞાનિક સંચાલન. બસ બાળકો, વિદ્યાકુલની આ જ ખાસિયત છે. આ તમે અત્યારે જે ટોપિક ભણો છો બાળકો, એ અઠવાડિયે એકાદ વાર આપણો લેક્ચર આવે એમાં હું ટોપિક બેસ્ટ જ લઈને આવીશ તમારા માટે, આઈએમપી નો ડાઉટ. પણ જે વિદ્યાર્થીઓને સગવડ છે એ લોકો વિદ્યાકુલમાં બાળકો જોડાઈ જાઓ. 9924445400 બાળકો, આ નંબર પર કોલ કરીને એક વખત તમે જોડાઈ જાઓ, આખું વર્ષ 12મા ધોરણનો સિલેબસ ખૂબ જ ઇઝીલી, ખૂબ જ સ્મૂથ અને બહુ ડિટેલમાં તમને મળશે. વળી પાછા બાળકો, આમાં તમને મળવાના છે live lecture, recorded lecture, class PDF, daily practice paper, DPP solution અને એની સાથે સાથે ભવિષ્યમાં આવનારી બેચના પણ તમને એક્સેસ મળે છે. સમજ પડે છે? તો આ બેચમાં જોડાવાનો ફાયદો છે કે તમે કયા લેવલનું ભણો છો. જો ભાઈ આખા ગુજરાતમાં ભણે છે તો બધા જ, તો શા માટે બધાના ટોપ લેવલના માર્ક્સ નથી આવતા? કારણ કે ભણવાની પદ્ધતિ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે સાહેબ. ઘણીવાર કેવું થાય સાહેબ કે હું એમ કહું કે નીરજ ચોપડા છે, બરોબર, એ જેવેલિયન થ્રોમાં ગોલ્ડ મેડલ લાવ્યો, તો એમાં એના કોચનું પણ બહુ મોટું યોગદાન હોય. હા, ઘણીવાર એવું થાય કે મારામાં અદ્ભુત ટેલેન્ટ હોય પણ મારા કોચ મને એ પ્રકારના ન મળે, તો આ ટેલેન્ટ આપણે જે રીતે રજૂ કરવા માંગતા હોય એ રીતે રજૂ થાય નહીં, આવું શક્ય બને. તો વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતોની વાત કરીએ તો આવશે બાળકો આવે માતા નાક કાપવા. શું આવશે? આવે માતા નાક કાપવા. એમાં વી વા છે એ સાયલેન્ટ રાખવાનો, પણ આપણી ચાવી તો મસ્ત બની જાય ને. આવે માતા નાક કાપવા. જો આયોજન અને અમલીકરણ એ વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતોનો પહેલો સિદ્ધાંત છે, આયોજન અને અમલીકરણ. અને પછી આવશે વૈજ્ઞાનિક પદ્ધતિ. નંબર 3 પર આવશે બાળકો માનસિક ક્રાંતિ. નંબર 4 પર આવશે તાલીમ અને વૈજ્ઞાનિક પસંદગી. નંબર 5 પર આવશે નાણાકીય ઉત્તેજન. નંબર 6 પર આવશે કરકસર. નંબર 7 પર આવશે કાર્ય વિશ્લેષણ અને નંબર 8 પર આવશે પ્રમાણીકરણ. જોઈએ હવે ફ્રેડરિક વિન્સલો ટેલર આ 8 પ્રકારના સિદ્ધાંતોમાં શું કહેવા માંગે છે. વન બાય વન જોઈએ તો આવે માતા નાક કાપવા, આયોજન અને અમલીકરણ. જો રૂઢિગત પદ્ધતિમાં કેવું હતું ખબર? કામદારો હોય ને એ જ કામનું આયોજન કરે, એટલે કે આયોજન એ પોતે કરવાનું, એનો અમલ એ પોતે જ કરવાનું.
સમજ પડે? આયોજન એ પોતે ઘડે અને એ આયોજન પ્રમાણે કેવી રીતે કામ કરવું એ પણ પોતે જ ઘડશે, છે કે નહીં? હે, જ્યારે આધુનિક વૈજ્ઞાનિક પદ્ધતિમાં કામદારો આયોજનનું કામ કોણ કરે ખબર? નિષ્ણાંતો. એટલે હું આપણી ભાષામાં કહી દઉં, સંચાલકો. ધંધાને કઈ રીતે આગળ વધારવાનો છે, આ બધા પ્રકારનું આયોજનનું કામ કોણ કરશે બાળકો? સંચાલકો કરશે. ઓકે, અને કામદારોનું કામ માત્ર શું રહેશે? જે આયોજન નક્કી થયું છે તે આયોજનના અમલીકરણનું કામ માત્ર ને માત્ર કોનું રહેશે? કામદારો. ઓકે, એટલે આ રીતે ફ્રેડરિક વિન્સલો ટેલરે એવું કીધું કે રૂઢિગત પદ્ધતિમાં કેવું હતું? કામદારો જ આયોજન કરે, બરોબર? આ તો અનાજ એવું થયું કે હું મારા જ વખાણ કરું કે બહુ સારી રસોઈ બનાવું, બહુ સારી રસોઈ બનાવું, મારી જ રસોઈ બનાવીને મારે જ ખાવાની, બીજું કોઈ ખાય નહીં. ઓકે, તો એવી જ રીતે બાળકો વૈજ્ઞાનિક પદ્ધતિ મુજબ આયોજનનું કામ કોણ કરે છે? નિષ્ણાંતો. અને કામદારો એનો શું કરશે? અમલ કરશે. વૈજ્ઞાનિક પદ્ધતિ જો કાર્ય કરવા રૂઢિગત પદ્ધતિઓનો ઉપયોગનો ત્યાગ કરી નવી વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવવી જોઈએ. જેમ કે કાર્યનું વૈજ્ઞાનિક વિશ્લેષણ કરી શ્રેષ્ઠ કાર્ય કેવી રીતે થાય તેનો વિચાર કરવો જોઈએ. પેલા કેવું રૂઢિગત રીતે એક જ ગાયે એક જ પ્રકારનું કામ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, કાંઈ ઇનોવેટિવ કે નવું આવે નહીં. આ તો દરેક વખતે કાર્યમાં જુદી જુદી પદ્ધતિઓ અપ્લાય થાય, વૈજ્ઞાનિક ઢબે શ્રેષ્ઠ કાર્ય કેવી રીતે થાય તેનો વિચાર થાય. ત્યાર પછી હવે માનસિક ક્રાંતિ, મેં તમને કીધું એમ માલિકો અને મજૂરો વચ્ચે ધ્યેયની સિદ્ધિ માટે શું થવું જોઈએ બાળકો? માનસિક ક્રાંતિ થવી જોઈએ, હે ને? કે માનસિક સંવાદિતાથી માલિકો અને કામદારો વચ્ચે તણાવમાં ઘટાડો થાય. મેં કીધું એમ હમણાં આપણે શું વાત કરી કે માલિકોને વધુ સંપત્તિ બનાવવામાં ઇન્ટરેસ્ટ અને કામદારોને વધુ વેતન મેળવવામાં ઇન્ટરેસ્ટ છે, એટલે આ બંનેના કારણે બંને વચ્ચે તણાવ ઊભો થાય. અને આ તણાવમાં જો ઘટાડો કરવો હોય તો માનસિક રીતે બંને એકબીજાની હેલ્પ કરે. જેમ કે કર્મચારીને પોતાના કાર્યના બદલામાં સમજો પૂરેપૂરું વાજબી વેતન મળશે, એટલે કર્મચારી પોતે ધંધાનો જે ટાઈમ આપે છે એ સમયમાં પૂરેપૂરી કાર્યનિષ્ઠાથી કામ કરશે. પૂરેપૂરી કાર્યનિષ્ઠાથી કામ કરશે એટલે એનો ફાયદો શું થશે? ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. ઉત્પાદન ક્ષમતામાં વધારો થાય એટલે વેચાણમાં વધારો થાય, પડતર નીચી આવે ને નફો ઓટોમેટિક વધે. આવું પેલા જૂના લોકો, રૂઢિગત લોકો વિચારતા જ નહોતા. એને એમ જ હતું કર્મચારી પૈસાવાળો થઈ જાય તો. ઘણાને હજુ એવા વહેમ છે સાહેબ, પોતાનો કર્મચારી સાયકલમાંથી ગાડી લઈને આવે તો એના શેઠને ઈર્ષા થાય. પોતાનો કર્મચારી ટુ વ્હીલમાંથી ફોર વ્હીલ લઈને આવે ને તો ઘણા શેઠને ઈર્ષ્યા થાય. અને ઘણા બોસ એવાય છે કે જે એવું ઈચ્છતા હોય છે કે હું એક ન કમાવું, કારણ કે આ ધંધો મારો છે, પણ મારા એકલા થકી ચાલતો નથી. સમજ પડી ગઈ? કર્મચારીઓ થકી ધંધો ચાલે છે, તો મારો પણ વિકાસ થવો જોઈએ અને મારા કર્મચારીઓનો પણ વિકાસ થવો જોઈએ. તો આ છે માનસિક ક્રાંતિ. હમણાં મેં તમને સમજાવ્યું હતું, જોઈ લો. આ છે ગુજરાતની નંબર 1 કોમર્સની team. Hardik sir statistic, Jemi sir accounting, Nilkanth sir economics, Mayur sir કે IMBA and Ketan sir English છે. વિદ્યાર્થી મિત્રો, એક વખત આપણે ન જોડાઈએ તો કાંઈ જાણવામાં કશો વાંધો નહીં મળે. એટલે તમે ધારો તો આમાં 99244 45400 પર એક વખત કોલ કરશો ને સાહેબ, તમારી બધી મૂંઝવણનું અહીંયા તમને સમાધાન મળશે. તમારી બધી જ સમસ્યાનું તમને અહીંયા સમાધાન મળશે. જાણી લો સાહેબ, ખૂબ ઓછા ખર્ચે તમે આમાં આખું વર્ષ ભણી શકશો. છેલ્લે છેલ્લે પેપર સોલ્યુશન બેચ પણ તમને મળશે સાહેબ. આઈડિયા આવી ગયો? કહેવાનો મારો મતલબ શું છે, આ તમારા માટે બેસ્ટ ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ છે. જો તમને આ મોકો મળ્યો છે તો 12મા ધોરણમાં સાહેબ એનો લાભ લેજો, કારણ કે ઓછી ફીએ ક્વોલિટી વાળું, ગુણવત્તાવાળું એજ્યુકેશન તમને અહીંથી મળવાનું છે. હવે આવે વૈજ્ઞાનિક પસંદગી અને તાલીમ. જો પેલા કેવું હતું બાળક, કર્મચારીઓની જરૂર છે, બોર્ડ મારી દે એટલે કોઈક પૂછતું પૂછતું આટા મારતું મારતું આવે કે મેં મારે કામની જરૂર છે. સારું, પૂછવાનું નહીં તને કયું કામ આવડે છે, તને કયા કામમાં ફાવટ છે, તારું એજ્યુકેશન કેટલું છે, શું કાંઈ નહીં ભાઈ, તને કામ આવડતું કાંઈ આવડતું. સમજ પડી ગઈ? આ ઉદાહરણ તરીકે તમને એમ કહું ભાઈ, હું સમજો સ્કૂલ ચલાવતો હોય મારે ત્યાં બીએ વિષયમાં મેનેજમેન્ટ ભણાવી શકે એવા શિક્ષકની જરૂર છે. હવે એક ભાઈ ઇન્ટરવ્યુ આવ્યા, એ પોતે એન્જિનિયર, સાયન્સ ભણેલા, બરોબર? અને મેં કીધું કે નોકરીની જરૂર છે, મેં મારે ત્યાં બીએ વિષયમાં નોકરીની જરૂર છે. હવે એને અઢળક પૈસાની જરૂર હતી, સમજી લ્યો, બરોબર? અને મારે માણાની જરૂર હતી. મેં કાંઈ જોયું જ નહીં, ઓલા એન્જિનિયરને કીધું હાલ બેટા આવતો રહે. હવે એન્જિનિયરને હું બીએ વિષય ભણાવવા આપું સાહેબ, તો બેન્ડ વાગે કે ન વાગે? વિદ્યાર્થીઓને વાગે ને? કહેવાનો મારો મતલબ શું છે, પહેલા રૂઢિગત પદ્ધતિમાં આ રીતે કર્મચારીઓની પસંદગી થતી હતી. તો કામદારોની પસંદગી વૈજ્ઞાનિક ધોરણે થવી જોઈએ, આડે ધડ નહીં સાહેબ. એટલા માટે જો કર્મચારીઓની પસંદગી માટે ભરતી, પસંદગી, તાલીમ વિકાસ, આવા ઘણા બધા ક્રાઇટેરિયાઓ નક્કી કરેલા છે. આ માટે શિક્ષણ, કૌશલ્ય, આવડત, શારીરિક શક્તિ, તાકાત, તાલીમ વગેરેને માપદંડ તરીકે ધ્યાનમાં લઈ કર્મચારીની પસંદગી કરવી જોઈએ કે કર્મચારીનું એજ્યુકેશન ક્વોલિફિકેશન કેટલું છે, કામ કરવાની કુશળતા કેટલી છે, અનુભવ એનો કેટલો છે, એનામાં કામ કરવાની આવડત કેટલી છે, શારીરિક સ્ટ્રેન્થ કેટલી છે. સમજાય છે? તાકાત હોવી જોઈએ ને ભાઈ, અમુક કામ કરીને પછી પોદળાની જેમ બેસી જાય તોય કઈ કામનું છે નહીં. તાલીમ વગેરે માપદંડ તરીકે ધ્યાનમાં લઈ શકાય. આ ઉપરાંત કર્મચારીઓને એવા પ્રકારની કામગીરી સોંપવી જોઈએ કે જેનું તેણે શિક્ષણ લીધું છે, જેનો તેણે અભ્યાસ કર્યો છે ને જે કામમાં તે કુશળ છે. મેં કીધું એમ સમજ પડી ગઈ? તમે સચિન તેંડુલકરને સોંગ ગાવાનું કયો તો પોસિબલ થાય નહીં. અરિજીત સિંહને તમે ક્રિકેટ રમવાનું કયો તો પોસિબલ થાય નહીં. એટલે જેણે જે કામમાં તાલીમ લીધી છે, જે કામમાં એનું એજ્યુકેશન છે, જેમાં એનો અભ્યાસ સારો છે, જેમાં એની કુશળતા સારી છે, એને લગતું એને કામ સોંપો. એટલે પસંદગી આવે કર્મચારી ત્યારે પસંદગી જ એવી રીતે કરો કે જેથી એને એની પસંદગીનું, એનું ચોઈસનું, એને જે અભ્યાસ કર્યો છે, જે શિક્ષણ મેળવ્યું છે એ લેવલનું એને કામ મળે ને તો તે પૂરેપૂરી કાર્યક્ષમતાથી કામ કરે. હવે આવે નાણાકીય ઉત્તેજન. જો આ બહુ વસ્તુ જરૂરી છે સાહેબ. કર્મચારીઓ પાસે તમે કામ કરાવો છો પણ કર્મચારીઓને સમયાંતરે નાણાકીય ઉત્તેજન ન મળે તો એ કર્મચારી પૂરેપૂરી કાર્યક્ષમતાથી, કાર્યનિષ્ઠાથી કામ કરે નહીં. છે ને? કુશળ કામદારોને નાણાકીય અને અન્ય પ્રકારના ઉત્તેજન આપવા જોઈએ. આવશે આગળ આપણે એ ભણશું. બે પ્રકારના ઉત્તેજન આવે, નાણાકીય ઉત્તેજન અને બિન નાણાકીય ઉત્તેજન. તો કુશળ કામદારોને નાણાકીય અને અન્ય પ્રકારના ઉત્તેજન આપવા જોઈએ. આ માટે વિવિધ પ્રકારની ઉત્તેજક વેતન યોજનાની ભલામણ કરવામાં આવી છે, હે ને? જેવી રીતે જેમ કે જે કર્મચારી વધુ સારું કામ કરતો હોય તેને બઢતી આપો, પ્રમોશન આપો, અથવા વેતનમાં વધારો કરો, કોઈ કમિશન આપો, બોનસ આપો, કેટલા બધા છે સાહેબ, છે ને? દરેક કામદારના વ્યક્તિગત ઉત્પાદનના આધારે આ પ્રથા અપનાવવી જોઈએ કે જે વ્યક્તિ ઓછા સમયમાં વધુ સારી ગુણવત્તાથી, વધુ સારી કાર્યક્ષમતાથી કામ કરે છે એના વેતનમાં વધુ વધારો થવો જોઈએ, અને જે વ્યક્તિ વધુ સમયમાં ઓછું કામ કરે છે તો એને એ પ્રકારે પગાર મળવો જોઈએ. જો આવી વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવવામાં આવે ને તો દરેક કર્મચારી પૂરેપૂરી કાર્યક્ષમતાથી કામ કરવા માટે ટેવાશે. તો તેમના વેતન દર ધારણાના આધારે નહીં પરંતુ વૈજ્ઞાનિક રીતે નક્કી થવા જોઈએ. ના વેતન દર ધારણાને આધારે નહીં પરંતુ વૈજ્ઞાનિક રીતે નક્કી થવા જોઈએ.
હવે આવે કરકસર. કઈ કરકસર એટલે નાણાંની નહીં, એમને જ કહેતા સમજો. વૈજ્ઞાનિક સંચાલનના અમલ દરમિયાન માત્ર વૈજ્ઞાનિક અને ટેકનિકલ આધારો જ ધ્યાનમાં ન લેતા ઓછી પડતર પર પણ ભાર મૂકવો જોઈએ. અત્યારનું લેટેસ્ટ જમાનો આ જ છે સાહેબ. હરીફાઈ એ હદે વધીશ કે તમે વસ્તુના ભાવ વધારશો ને તો કોઈ તમારે ભોજા બાપાએ કોઈ વસ્તુ ખરીદશે નહીં, કારણ કે કોમ્પિટિશન એટલું છે સાહેબ, હરીફાઈ એટલી છે કે જો વસ્તુના ભાવ વધારવામાં આવે તો કોઈ આપણી વસ્તુ ખરીદશે નહીં. આ માટે પડતર અંદાજ અને પડતર અંકુશની પદ્ધતિઓ વિચારી અને વિચલનો શોધી તેનો અભ્યાસ અને ઉકેલ આપવો જોઈએ. ઓકે, એટલે વસ્તુનો ભાવ, વસ્તુ બનાવવા માટે લાગતો ખર્ચ છે ને એને પડતર કહેવાય. એ પડતર કઈ રીતે નીચી લાવી શકે એના વિશે કામ કરવું જોઈએ. ત્યાર પછી આવે કાર્ય વિશ્લેષણ. જો ઓછો ખર્ચ અને ઝડપી કામ કરવા માટે કાર્ય વિશ્લેષણ ઉત્તમ છે. આના પછીનો પોઈન્ટ આ છે, એટલે નેક્સ્ટ યુટ્યુબનો લેક્ચર આવે ને ત્યારે આના માટે રેડી થઈ જાજો કે સમય નિરીક્ષણ એટલે શું, ગતિ નિરીક્ષણ એટલે શું અને થાક નિરીક્ષણ એટલે શું. એનો અભ્યાસ જો ધંધામાં કરવામાં આવે ને તો પડતર ઓછી લાવી શકાય. અને પડતર એટલે શું? વસ્તુ તૈયાર કરવા લાગતો ખર્ચ, એને કહેવાય પડતર, ઓછી લાવી શકાય. પ્રમાણીકરણ અને સરળીકરણ એ વૈજ્ઞાનિક પ્રક્રિયા છે જે અગાઉથી થવી જોઈએ કે આપણા ધંધાકીય એકમમાં જે સાધનો છે, જે યંત્રો છે, કામકાજની સ્થિતિ છે, આ બધું બાળકો સ્ટાન્ડર્ડ હોવું જોઈએ, સરળતાથી તેમાં કામ કરી શકાય તેવું હોવું જોઈએ. તો અગાઉથી જ બધું નક્કી થયેલું હોવું જોઈએ અને તમારું પણ નક્કી થયેલું હોવું જોઈએ સાહેબ કે આટલી ઉમદા બેસ્ટ ઓપોર્ચ્યુનિટી, જો ઓપોર્ચ્યુનિટી આપણને મળતી હોય તો 9924445400 પર એક વખત કોલ કરીને આમાં અવશ્ય જોડાવાય. ફરીથી મળીશું બાળકો નવા લેક્ચર સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.